ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. સવાર નહીં, બપોર પછીના વાગી ગયા છે 3:30. ગોરબાપાનો વારે મંડાણો હોય નહીં. તો આજે અમારા કોમલબેન એમ કહે છે કે મારે છે ને ભાઈ ગાડી ચલાવવી છે, તારી થાર ચલાવવી છે, કે તું થાર થાર કરતો હો છો. તો આજે અમારે જરાક થારનો એક્સપિરિયન્સ કરવો છે અને ગાડી ચલાવવી છે. તો જીવનની અંદર ફર્સ્ટ ટાઈમ અમારી કોમલબેન આજે ગાડી ચલાવશે, કાર ચલાવશે, કાર ડ્રાઈવ કરશે. તો કેવો તમારો અનુભવ છે આમ?
હવે હાકું પછી ખબર પડે.
એમ ધતિંગ નહીં કરે ને?
અટાણે તો હરખ હે, પછી હવે ન્યા જઈને ખબર નથી પડતી.
એટલે આમ ધતિંગ નહીં થાય ને ધતિંગ?
કેવા ધતિંગ?
આબરૂ
ગાડી બંધ પડી જાય તો વાત અલગ હે, બાકી મારું કઈ ધતિંગ
ગાડી બંધ ના થાય, ઓટોમેટિક ગાડી થોડી બંધ થાય.
હા, તો જવાની ગાડી.
જવાની? ક્યાં જવાની? ખાડામાં?
રસ્તામાં.
તો મારા ભાઈ મને માન માન લઈ દીધી, વળી તું પાછી ઠોકી નથી ક્યાંક ગાડી તો હું વળી હે?
બ્રેક હોય ને, બ્રેક. બ્રેક હોય ને, મારી દઈ.
અચ્છા, એવું છે. કાંઈ વાંધો નહીં, મને કોમલ ઉપર ટ્રસ્ટ છે 110%. તો આપણે જઈએ અત્યારે ક્યાંક આમ ખુલ્લી જગ્યા હોય ત્યાં જવું છે. પહેલાં ડાયરેક્ટ રોડ ઉપર નથી દેવી હો મારે.
એમ તો મને મારા ઉપર ભરોસો નથી.
એટલે મને તને તારા ઉપર ભરોસો નથી, પણ મને તારા ઉપર ભરોસો છે, કારણ કે તને આવડી જશે મને એવું લાગે છે. મમ્મીને જો આવડી જતી હોય
ના, આવડી જાય, આવડી જાય.
તો તને તો આવડી જ જાય.
મને ઘણા જણાએ કીધું કે તાર મમ્મીને આવડે ને તને નથી આવડતી. હું કાલે ને હું શીખી લઉં.
એટલે શીખેલ તો છે, ટ્રેક્ટર ને એવું બધું તો ફૂલ હાકે છે. એટલે તને ટૂંકમાં બહુ જાજી આમ ઓલું શું કે તારું માઇન્ડ કન્ફ્યુઝ નહીં થાય, તને ડાયરેક્ટ એક ફેરાની અંદર ખબર પડી જાય બધી. તો હાલો, ઓલું ચંગુ મંગુ ક્યાં? ગલુડિયું?
પૂરી મૂક્યું અંદર.
લઈ લઈને ભેરું મજા આવી છે.
ઈને?
હવ લઈ લે. મેરે બાબુને થાના થાયા. તો આ ગલુડિયાને આપણે લઈ જવાના છીએ આજે થારની અંદર. આવવું છે તારે? હે, આના હે તારે કોમા લાગશો ગાડી પછી ના કહેજે. કંઈ વાંધો નહીં, અમારે ગલુડિયું આવવા માગે છે તો આપણે આને લઈ જ જવાનું છે આજે. ક્યાંથી નું આયા ને આયા છે, ક્યાંય લઈ નથી ગયા. બ્લોગની અંદર લગભગ આ બીજી વખત જ આવ્યું છે, કોઈ લીધું નથી લીધું. તો હવે અમે જઈએ. ઓકે, નીની નીની આવે છે. હે, નીની નીની આવે છે.
એ તારે તો આમ
હે, તે દૂધી દૂધી પીધી છે. આલે આલે, પકડ તેરે ગલુડિયો કો, ગલુડિયા કો.
નીંદરમાં હે તો તારા.
હા.
નીંદરમાં હે.
નીંદર કરે ને, એક કામ કરીને રેવા દે ને, વળી એવો તડકાનું ક્યાંનું ક્યાં જાહે.
દેખાય નહીં.
દેખાય ને.
કરી જાહે વળી.
થારની સીટ હેઠું કરી ગયું ને તો જડીએ નહીં પાછું. એક કામ કરીએ ભાઈ, આપણે હે ને ગલુડિયાને લઈ જવાનું કેન્સલ કરીએ. એનું કારણ છે કે ભાઈ હજી બહુ નાનકડું છે યાર, આને બહારના વાતાવરણની અંદર બહુ ના એડજસ્ટ થાય, કારણ કે અમે ક્યાંના ક્યાં રખડશું.
બાકી મારા ભાઈની બૂટું કાપવી હોય ને તો મજા આવે એને.
અરે યાર, મારે બૂટ કાપવા માંડ્યું હતું કા?
હજી દાંત માંડ આવ્યા તો બૂટ કાપવા માંડ્યું.
એ બેટા, એ બેટા, તેરા નામ ક્યાં હે? કાલિયા.
ભૂરો.
આમ આમ કરતા આમ કરતા મને મીઠો મીઠો ખાર થાય. હાલે હાલે.
ટુકુ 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 ટુક ટુકુ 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 ટુકુ.
ઝીણકું છે, પછી તો જારન તન મારવા દે હે આ.
ચાલો, કઈ વાંધો નહીં, ફટાફટ એને મેલ દે ના. ગાડીની ચાવી ક્યાં? गड्डी की चाबी कहाँ गई? ये रही। चलो चलो, कोई बात नहीं, निकलते हैं फटाफट से। तो ये रही हमारी થાર. હમણાં ભરાય છે બહુ, એનું કારણ છે વરસાદી વાતાવરણ છે ને, તો આ બધું આખું. સોરી, કાં ગઈ ચાવી? કાં ગઈ? નીકળ જા ભાઈ ચાવી. આની અંદર ભાઈ હું તમને છે ને આગળ સમજાવી બધી વસ્તુ. ઓકે, હું આગળ છે ને મસ્ત મજાના લોકેશને જાઉં ને પછી તમને એક વસ્તુ આની શેર કરું. આ ગાડી લેવાય કે ના લેવાય હું તમને કહીશ. ખટારામાં ચડતી હોય ને એવું ફિલિંગ આવી છે. કોમલ ફર્સ્ટ ટાઈમ બેઠી છે થાર લીધા પછી. કોમલ ફર્સ્ટ ટાઈમ બેઠી. તું
ખાલી જોવાય નથી આવી હું અંદર.
અંદર જોવાય નથી એવી. બહુ ગાડીઓ પ્રત્યે કંઈ ઇન્ટરેસ્ટ જ નથી, નકર અત્યારની છોકરી તો ગાડી દેખે એટલે ગાડી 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 કરે.
એટલે એમ નહીં, હવે આવડી જાય તો રખવું પડીએ ને એમ. આવડતી ના હોય તો ખાલી હું રહું કરીને કરું.
આ સીટ ઉપર ફર્સ્ટ ટાઈમ બેઠી હજી.
હા, મને આમાં કઈ ખબર નથી કે આ ઓલું સીટ આમ થાય ની કામ થાય, મને કઈ હજી ખબર જ નથી.
દરવાજો પહેલી વખત ખોલ્યો આગળ. એ તો કોઈ ના હોય તો મને પડી ગઈ હતી, હું શીખવાડી દઈશ બધું. ચલો, let's go. Yellow yellow, ચલ પડી ગાડી હમારી.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs.
ભાઈ, એવા રસ્તામાં અમે ગાડી નાખી છે ને, અમારું મન જાણે. અહીંયા બહુ મોટા મોટા પથરા છે, મોટા મોટા. અહીં કાયદેસર ખબર પડે ઓફરોડિંગ થાય છે ને.
Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a dozen. The other 11 give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last.
Educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing that we're all screwed when we play our roles and ignore the problems.
વાહ, અમારા કોમલબેન ડ્રાઈવ કરી છે, ગાડી સીધી જ જાવી છે. સરસ સરસ, ગુડ જોબ. જરા જરા લીવર માર માર. ફાવી ગયું ને?
એટલી વારમાં કેમ ફાવે હજી જોવા દે.
ઊભી રાખવી હોય તો બ્રેકને દબાવવાની. વાહ, અમારા કોમલબેન ફર્સ્ટ ટાઈમ ગાડી ચલાવે છે અને બહુ સારો એવો એક્સપિરિયન્સ હોય એવું લાગે છે. મને તો ખબર જ હતી કે કોમલને આવડી જ જશે, એનું કારણ છે કે ભાઈ ટ્રેક્ટર ને એવું બધું હાકે ને એટલે આ તો કંઈ નોર્મલી વસ્તુ કહેવાય એના માટે. આમ રાખ, તું ટીહા કરી લઈ નવી ગાડીમાં. સામે જ ધ્યાન રાખવાનું. વાહ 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 વાહ, કશું ના હોય, કશું ના હોય, ઓફરોડિંગ કરે પાછી. જાન દો, જાન દો, જાન દો. રસ્તામાં રહેવી છે ગાડી, બીજું કઈ નહીં. મેડમ, આ તો મારા કરતા પણ સારી ડ્રાઈવર છે. માર લીવર, ભાગવી છે, રસ્તામાં રહેવી છે ગાડી, બીજું કઈ નહીં. તો અમારા કોમલબેન છે ને ભાઈ, મસ્ત મજાની ગાડી ડ્રાઇવિંગ કરે છે અને મને એમ હતું કે ભાઈ એને ઓફરોડિંગ કરાવી, રોડ ઉપર ન ચડવા દેવી, પણ રોડ ઉપર બહુ સારી રીતના હાકે છે. જરાક વાર ઊભી રાખી છે ગાડી, હું કહું કઈ વાંધો નહીં, મજા આવે ને, કઈ વાંધો નહીં.
મજા આવે ગાડી હાંકવાની હો, બહુ જ.
હવે હે ને બ્રેક ઉપર પગ રાખ. આ ગેર નાખતા આવડે?
નહીં, એ તો નાખી દે.
અહીં દબાવ તો પછી હું ગેર નાખવા ભેરો આવી ગયો.
હા, આમ કરો ને.
હા, જવા દે, ડી માં જવા દે. અહીંયા ડી દેખાય, ડી. હજી જવા દે નીચે, હજી જવા દે. ડી દેખાણો એટલે હવે રેડી.
હમ.
ડી માં જવા દે, જવા દે. રિવર્સ જવું હોય તો એમાં આરમાં જવા દેવાનું અને પાર્કિંગમાં જે આપણે ગાડી ઊભી રાખવી હોય ને તો પાર્કિંગમાં જવા દેવાની. હવે ભાઈ આપણા ડ્રાઈવર ચેન્જ થઈ ગયા છે, આપણા અર્જુનભાઈ ડ્રાઈવર ચેન્જ થઈ ગયા છે. વાહ ભાઈ વાહ, કેવું લાગે છે તમને, કેવું ફીલ થાય છે?
હાલો ભાઈ, વાત તો પૂરી હો ભાઈ. આ તો મને બરોબર ફાવી ગયું ભાઈ.
આ ગાડી ઓલું વરના ગાડી મજા નથી આવતી આમાં આવે.
આ તો મને એમ હું ખટારો આખું, મને કઈ છે જ નહીં, હવે રમાડતો જાય માટે.
અને ટૂંકમાં આમાં શું છે, ઓલું બોનટ ને બધું આગળ દેખાતું હોય ને એટલે તમને આમ ખટારા જેવી ફિલિંગ આવે.
અરે અરે,
ઓલા વરનાની અંદર એવું લાગે ખાડામાં બેઠા હોય ને એવું લાગે. આમાં કેમ થાય કે ભાઈ આમ હાથી લઈને પડ્યા જાય હું એવું લાગે.
હાંકવાની મજા હારી. ઓલા બધા આવે ને આમ, એના કરતા હાંકવાની મજા હારી. ગાડી કદની સેફટી વાળી બહુ ફૂલ સેફટી, મજા જ આવે.
સેફ્ટી વાળી ગાડી. હા, વાહ વાહ,
સેફટી એટલે અરે ગથડી નહીં.
આ પગથી ના મારજો, એમ જ થાય.
એ તો એનાથી જ મારી, આનાથી મારી. બ્રેક એટલે પણ હાવ ઢીલો કરી દે.
તો બ્રેક તો હોય ને ભાઈ ગાડીની.
હે ગથડી.
આગળ ડિસ્ક બ્રેક આવે, પાછળ ડ્રમ બ્રેક આવે, મારી નાખે.
વાહ ભાઈ વાહ, વાતું પૂરીઓ. મને અહીંયા આમ ટેવ છે હાથ રાખવાની, આમ કાચ નડે તારો.
હા, કાચ નડે ખટારા ડ્રાઈવર ને ત્યાં ટેવ હોય ઓલો હાથ રાખવાની.
હા, પડી જતા. હા, પડી જતી ગાડી.
વાહ આજા ભાઈ વાહ.
ઓય ઓય ભાઈ, આમાં તો કઈ થારમાં તો
કઈ ના હોય ને થારમાં તો.
કઈ નથી.